ઈફકો કંપની દ્વારા ખાતરના ભાવમાં વધારો કરી દેવામાં આવતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ત્યારે ખાતરના ભાવમાં રાહત આપવાની માંગ સાથે ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જગતનો તાત પહેલેથી જ અનેક મુશ્કેલીઓ સહન કરતો આવ્યો છે, ત્યારે હજી ઓછી હોય તેમ ખેડૂતો પર એક વધુ મોટી આફત આવી છે. ઈફકો દ્વારા ખાતરના ભાવમાં મોટો વધારો કરવામાં આવતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ઈફકો કંપની દ્વારા એનપીકે ખાતરની એક થેલી ઉપર એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં એક થેલી સત્તરસો વીસ રૂપિયાની હતી, જે વધીને હવે અઢારસો ને પચાસ રૂપિયા થઈ ગયા છે. ખાતરના ભાવમાં ધરખમ વધારો થતાં ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોને ખાતરની જરૂરિયાતના સમયે ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું, તો બીજી તરફ એક જ ખાતરના ભાવનો વધારો ઝીંકવામાં આવતા જ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માંગરોળ અને ઉમરપાડા તાલુકાના ખેડૂતો માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને મામલતદારને આ બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખાતરના ભાવમાં રાહતની માંગ કરવામાં આવી હતી. હાલ રોપણીનો સમય છે, ત્યારે ખેડૂતોને ખાતરની ખૂબ જરૂરિયાત હોય છે, ત્યારે આવા સમયે ખેડૂતોને સમયસર ખાતરનો જથ્થો નહીં મળતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. બીજી તરફ ઇફકોએ ખાતરના ભાવમાં મોટો વધારો કરી દેતા ખેડૂતોની હાલત પડતા પર પાટું જેવી થઈ છે.
આજરોજ અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે જે ખેડૂતોને અનેક એવા અનેક એવા જે પ્રશ્નો છે, જેવા કે અત્યારે જે યુરિયા ખાતરની જે ઘટ છે, અમારે અનુસૂચિત પાંચ અને છ ની અંદર આવતા અમારે જે ગામડાઓ છે, નાના સીમાંત ખેડૂતો ખેડૂતો છે, તો એમના માટે અમે અત્યારે ઘણા દિવસથી જોઈ રહ્યા છે. અત્યારે રોપણીની ફૂલ સિઝન ચાલે છે, ફૂલ સિઝન ચાલે છે છતાં આજે અત્યારે ખાતર મળતું નથી. અને ખાતર એ ખાતર જાય છે ક્યાં? અત્યારે આપણે જોઈએ તો દરેક દુકાનો પર કે પછી મંડળી મંડળીની અંદર જે જોઈએ છે તો લાંબી લાંબી કતારો લાગેલી છે. તો દર વખતે જ્યારે અમે ખાતર લેવા માટે જઈએ છીએ તો અમને ટાઈમ આપવામાં આવે છે કે એક બે દિવસ, બે દિવસ, આમ કરીને ઘણા દિવસો નીકળી જાય, છતાં પણ અત્યાર સુધી કોઈ ખાતર આવ્યું નથી અને અત્યારે ફૂલ રોપણીની સિઝન ચાલે છે. તો અમારે હવે પછી અમારે શું કરવું? સરકારશ્રી ખેડૂતો માટે કંઈક મોટો વિચારે તો ખેડૂતો માટેની અનેક જે યોજનાઓ અને એવી બધી સરકાર મોટી મોટી જે માંગો ફૂકે છે, ત્યારે જે મૂળ પાયાની જે જરૂર છે ખાતર, તો એ ખાતર માટે જો આવી લાઈન લાગતી હોય તો અમારે સરકાર પાસે શું અપેક્ષા રાખવી?
પડિયા પર બાટું અને દાજિયા ઉપર ડામ, બાર સાંધે તે તૂટે એવી ખેડૂતની પરિસ્થિતિ. ઉપરથી આ ખાતરનો ભાવ વધારો, ખાસ કરીને ગતરોજ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારશ્રી એમ કહે છે કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ થઈ. મારે સરકારશ્રીને આજે આ જાહેર માધ્યમથી કહેવું છે કે ખેડૂતોની આવક ડબલ નથી થઈ, પણ ખેડૂતોના ડબલ દેવા ડબલ થઈ ગયા છે. અને ખાસ કરીને આ શિડ્યુલ પાંચનો વિસ્તાર છે, અનુસૂચિત પાંચમાં સમાવેશ વિસ્તાર, ટ્રાઇબલ વિસ્તાર છે, નાના નાના ખેડૂતો છે અને ખાસ કરીને વરસાદી ખેતી પર આધારિત પર નભતા ખેડૂતો છે. એવા સમયે જ્યારે પાયાનું ખાતર તો ખેડૂતોએ નાખી દીધું છે, પરંતુ પૂરક ખાતર તરીકે જે નાઇટ્રોજન યુક્ત ખાતરની જરૂર પડે છે, યુરિયા ખાતરની આજે છેલ્લા એક મહિનાથી અછત વર્તાઈ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની સહકારી મંડળીઓમાં યુરિયા ખાતરની મોજૂદગી નથી અને એવા સમયે ખેડૂતોનો પાક આ નાઇટ્રોજન યુક્ત ખાતર વગર મૂંઝાઈ રહ્યો છે. એવા સમયે અમે આપના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જેમ બને તેમ વહેલામાં વહેલી તકે નાઇટ્રોજન યુક્ત યુરિયા ખાતર સહકારી મંડળીમાં પહોંચતી કરે અને આમ કરવામાં જો નિષ્ફળ જશે સરકારશ્રી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જલદથી જલદ આંદોલન આપીશું.